તો સરદાર સભામાં નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીનું પણ નિવેદન સામે આવ્યું છે. સરદાર સાહેબના વિચારો યુવાનો સુધી પહોંચાડવા માટે આયોજન કરાયું. અલગ અલગ સમાજના 150 પ્રતિનિધિઓ સાથે આ યાત્રા નીકળી. CM તેમજ પ્રદેશ અધ્યક્ષના નેજા હેઠળ યાત્રાની શરૂઆત થઈ. સરદાર સભામાં ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીએ કોંગ્રેસ પર પણ પ્રહાર કર્યા છે. કહ્યું કે કોંગ્રેસ સરદાર સાહેબના વિચારોને લઈ ઘણા ષડયંત્રો રચ્યા. જો કે સરદાર સાહેબના વિચારો લોકો સુધી પહોંચે નહીં તેવા ષડયંત્રો રચાયા. મારા જેટલા તેમજ મારા પછીના બધા લોકો નસીબદાર છે જેમણે નરેન્દ્રભાઈ મોદી જેવા વડાપ્રધાન બન્યા છે, તેવું નિવેદન ડેપ્યુટી સીએમએ આપ્યું.
દેશના નાગરિકોને ક્યારેય સરદાર સાહેબે શું ભોગ આપ્યો છે આ દેશને એકત્ર રાખવા માટે, એમની દુરંદેશીના અને એમના એક પછી એક સખ્ત નિર્ણયોના હિસાબે આજે આપણે સૌ લોકો એક છે. એ દેશને ક્યારેય અંદાજો ના આવી શકે તે માટે ષડયંત્ર રૂપે સરદાર સાહેબના વિચારો, સરદાર સાહેબની ઉપલબ્ધિઓ, સરદાર સાહેબના નિર્ણયો એ દેશના યુવાનો સુધી પહોંચાડવા જ ના લેવા માટેનું ષડયંત્ર કોંગ્રેસ દ્વારા વર્ષો વર્ષ સુધી ચલાવવામાં આવ્યું. 2014માં આપણા સૌનું નસીબ સારું છે. मेरे जैसे और मेरे बाद की उम्र के सभी नौजवान, आप सब नसीबदार हो कि हमें हमारी जवानी में एक ऐसे प्रधानमंत्री जी उपलब्ध हुए, एक ऐसे प्रधानमंत्री जी प्राप्त हुए जिन्होंने अपने लिए नहीं, देश के लिए एक के बाद एक निर्णय लिए। और आज देश के इतिहास की सबसे बड़ी यात्रा वो सरदार साहब की 150वीं जन्म जयंती के स्वरूप में ये निकल रही है।